ચાલો મિત્રો, નમસ્કાર. Shivam gk master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. આજે મિત્રો આપણે જોવું છે થોડુંક શિક્ષક મિત્રો વિશે કે જેમણે ટેટ-ટાટની ભરતી એટલે કે ટેટ-ટાટની જે પરીક્ષા છે એ 2023માં જેણે પાસ કરી છે એમના માટે મિત્રો અત્યારે ખૂબ સારા સમાચાર મળી રહ્યા છે. અને લગભગ મોટા ભાગે વિદ્યાર્થીઓને ખ્યાલ હશે, શિક્ષક મિત્રોને ખ્યાલ હશે, કારણ કે એ લોકો એના માટે ખૂબ મહેનત કરી રહ્યા છે. મિત્રો, ગાંધીનગરની અંદર બિન સચિવાલય ખાતે છેલ્લા 2-3 દિવસથી, કેટલા 2-3 દિવસથી વિદ્યાર્થીઓ કાયમી શિક્ષકની ભરતી માટે મહેનત કરી રહ્યા હતા અને આ મહેનત તમારી મિત્રો હવે બહુ ખરી દિશામાં કરી એટલે રંગ લાવી છે. અને મિત્રો જાહેરાત કરી છે ઋષિકેશ પટેલ સાહેબ છે એમણે કે શિક્ષકની ભરતી થશે, બરાબર? કોની ભરતી થશે, કેટલી થશે એ હમણે તમને અહીંયા હું દર્શાવું છું. તો મિત્રો જે લોકો શિક્ષક જે છે એ બનવા માંગે છે, જો કે હવે પછીની વાત છે, અગાઉ અત્યારે તો હવે આ એક્ઝામ છે એ તમારી ટેટ ટાટની લેવાઈ ગયેલી છે, એની ઉપર મેરિટ જે છે આખું બહાર પડશે, એના ફોર્મ ફરીથી ભરાવશે, બરાબર? અને ટેટ ટાટની હવે એક્ઝામ આવે એની અંદર નવા જે શિક્ષકો છે એનો મેળ પડશે. બાકી આની અંદર જે ટેટ ટાટની એક્ઝામ લેવાઈ ગઈ ઓલરેડી, જે જ્ઞાન સહાયકો છે અને જે નથી, જે એક્ઝામ દીધી પણ જ્ઞાન સહાયકમાં નથી ગયા, એ બધાય આની અંદર મિત્રો એપ્લાય કરી શકશે, બરાબર? તો કેટલી ભરતી છે તો કો જુઓ, ઋષિકેશ પટેલ સાહેબ છે એમણે આપણને કીધું છે કે 7500 જેટલી ટાટની ટાટ 1 અને ટાટ 2 ની ભરતી થશે. ટેટ 2 અને ટેટ 1, બરાબર? ટેટ 1 2 માટે શું છે તો કે એના માટે આજે 3 મહિનાની અંદર ભરતી થશે. કઈ ભરતી થશે? તો 3 મહિનાની અંદર 7000 જે છે, 7500 એ ટાટ 1 અને ટાટ 2 ના શિક્ષકોની ભરતી થયા પછી ટેટ 1 અને ટેટ 2 ના જે વિદ્યાર્થીઓ છે એની ભરતી થશે. અને આના નિયમો જે છે મિત્રો બનાવવાના છે, એટલે નિયમો બની જાય પછી એની ભરતી માટે અહીંયા વિચારણા થઈ રહી છે. તો મિત્રો આજે તમે તમારી મહેનત કરી અને જે તમે સરકાર જે છે એનું ધ્યાન દોર્યું એના માટે મિત્રો અથાગ મહેનત કરી અને એમ કહેવાય કે 2 દિવસથી તમે જુઓ તો પોલીસે અહીં અટકાયત પણ કરેલી હતી, બરાબર? અને અંતે વિદ્યાર્થીઓ બિન સચિવાલયમાં ઘૂસી ગયા અને સરકારને આ રીતે ભરતી જે છે એ કરવાની ફરજ પડી છે, બરાબર? અને મિત્રો ઋષિકેશ પટેલે જાહેરાત કર્યા મુજબ ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં આપણા મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં 7500ની ભરતી થશે. પણ કઈ રીતે થશે મિત્રો? બરાબર, તો આ જે ભરતી પ્રક્રિયા છે એ ટાટ 1 અને ટાટ 2 ની થશે. એની અંદર મિત્રો જો તમને ખ્યાલ ના હોય, બરાબર, તો અહીંયા આપણે લખ્યું છે કે જેને ટાટ 1 ની પરીક્ષા પાસ કરેલી હશે એમને નોકરી ક્યાં મળે? તો કે ધોરણ 9 અને 10. એટલે અહીંયા તમે જુઓ જાહેરાતની અંદર જ કીધેલું છે કે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક. તો માધ્યમિક એટલે 9 અને 10 અને ઉચ્ચતર માધ્યમિક એટલે ધોરણ 11 અને 12, એને ઉચ્ચતર માધ્યમિક કહેવાય. તો જેણે ટેટ 1 ની એક્ઝામ પાસ કરી છે એમના માટે મિત્રો 10, 9, 10 ની અંદર નોકરી મળશે અને જેમણે ટેટ 2 પાસ કરી છે એમને 11, 12 ની અંદર, ધોરણ 11, 12 ની અંદર નોકરી મળવા પાત્ર છે અને આ કાયમી શિક્ષકોની ભરતી રહેશે. બરાબર, એના માટેનો અભ્યાસક્રમ ને એ બધું મિત્રો આપણે લખ્યું છે, પણ એ અત્યારે કંઈ કામનું નથી. આપણે જે કોઈ નવા વિદ્યાર્થી છે એ લોકોને ખ્યાલ ના આવે એના માટે મિત્રો આપણે અત્યારે લખ્યું છે, પણ આપણે આગળનો લેક્ચર બનાવશું ત્યારે સંપૂર્ણ માહિતી આપશું કે ભાઈ તમારે એક એમ કહેવાય કે પહેલા ધોરણથી કોલેજના પ્રોફેસર બનવું છે ત્યાં સુધી માહિતી આપશું કે તમારે કયો કયો અભ્યાસક્રમ જે છે એ જરૂર પડશે, કેટલી ટકાવારીની જરૂર પડશે તો તમે સારું તમારું માર્કિંગ લાવી શકશો, કઈ પરીક્ષા તમારે પાસ કરવી પડશે. તો અત્યારે મિત્રો મેં કીધું એમ આ બે જે શિક્ષકો છે એની જાહેરાત થઈ ગઈ છે. કોની? તો કે એક જે છે ટાટ 1 અને ટાટ 2 જે છે એમની જાહેરાત થઈ ગઈ છે. ટૂંક સમયમાં એની ભરતી પ્રક્રિયા શરૂ કરવામાં આવશે. અને મિત્રો પછી એવું જણાવે છે ઋષિકેશ પટેલ સાહેબ કે આ ટેટ 1 અને ટેટ 2 છે એની ભરતી પ્રક્રિયા અત્યારે એટલે નથી લેતા કે આ ટાટ 1 અને ટાટ 2 ના વિદ્યાર્થીઓ છે, શિક્ષકો છે, એ ઉચ્ચતર અને આ બરાબર ક્યાં હોય છે તો કે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં હોય, એમાં લાગી ગયા પછી એમને ટ્રાન્સફર ન થવું પડે. અત્યારે જ્ઞાન સહાયકમાં તમે જુઓ શું થયું છે તો કે પહેલા ભાઈ પ્રાથમિકમાં નોકરી મળી અને પછી એપ્લાય કરેલી હતી તો પછી માધ્યમિકમાં નોકરી મળી તો પ્રાથમિકમાંથી માધ્યમિકમાં જતા રહ્યા. એવું ના થાય એટલે માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિકની પહેલા ભરતી થઈ ગયા પછી પ્રાથમિક અને ઉચ્ચ પ્રાથમિક જે છે એની ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવશે, જેથી કરીને અહીંયા જગ્યાઓ છે એ વધારેમાં વધારે ભરી શકાય. બરાબર, આવી મિત્રો જાહેરાત કરવામાં આવી છે.
અને મિત્રો, જો જે લોકોએ ટેટ 1 પાસ કરેલી હશે એને 1 થી 5માં અને ટેટ 2 પાસ કરેલી હશે એને 1 થી 6 ની અંદર નોકરી મળવા પાત્ર છે. અભ્યાસક્રમ મિત્રો અહીંયા લખ્યા, પણ એ કઈ તમને સમજાવવા ના હોય, કારણ કે તમે ઓલરેડી આ એક્ઝામ એ પાસ કરીને આવ્યા છો, એટલે એ કઈ તમારે જરૂર છે નહીં. જે વિદ્યાર્થીઓને નથી ખ્યાલ એ વિદ્યાર્થીઓ આ જોઈ લે ખાલી, અને નવા જે વિદ્યાર્થીઓ હશે એના માટે મેં કીધું એમ આપણે ધોરણ 1 થી કોલેજ સુધીનું તમામે તમામ ડિટેલ લઈને નેક્સ્ટ લેક્ચરમાં આવશું. હવે મિત્રો, તમે આટલું સમજ્યા પછી જે આપણને મીડિયા સમક્ષ જે ઋષિકેશ પટેલ સાહેબ છે એના દ્વારા શું કહેવામાં આવ્યું છે એ પણ તમે સાંભળી લો.
ટેટ અને ટાટની પરીક્ષાઓ એટલે આ પરીક્ષાઓ સીધે સીધી કોઈ પણ નોકરી આપવા માટેની નથી, પરંતુ યોગ્યતા પ્રમાણ કસોટી છે અને એ યોગ્યતા કસોટી પ્રમાણ પત્ર મેળવવાની અને લાયકાત પ્રાપ્ત કરવા માટેની પરીક્ષાઓ છે. અને આ પરીક્ષાઓની અંદર આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે નિર્ણય કર્યો છે, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં 7500 જેટલી નવી ભરતીઓની એમના અધ્યક્ષપણે અધિકારીઓ સાથે અને બંને અમારા શિક્ષણ મંત્રીઓ સાથે જે પરામર્શ થયો એ મુજબ 7500 જેટલી ટાટ 1 અને ટાટ 2 આ બંનેની અંદર ભરતી કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે અને આગામી ત્રણેક માસની અંદર આ ભરતી રાજ્ય સરકાર દ્વારા પૂરી કરવામાં આવશે. સાથે જે ટેટની વાત છે, ટેટ 1, ટેટ 2 આ બંનેની અંદર પણ યોગ્યતા કસોટી પ્રમાણ જે આપણે પરીક્ષાઓ લઈએ છીએ એની અને તેમજ ભરતીની આ બંને બાબતો ચર્ચા કરી અને એના માટેના નિયમો યોગ્ય કરી બનાવી અને આગામી સમયમાં પણ આ ભરતીઓ કરવાનો પણ સરકારે નિર્ણય કર્યો છે. અત્યારે જે નિર્ણય થયો છે એની જાણ આપ સૌને કરી રહ્યો છું. ભૂતકાળમાં જે નિર્ણયો થયા હશે એમાં કેટલી ભરતીઓ થઈ, કેટલી બાકી છે એ મારા ધ્યાનમાં નથી, પરંતુ એટલું ચોક્કસ કહીશ કે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં ખૂબ સંવેદનશીલ રીતે આ નિર્ણયોની ચર્ચા કરવામાં આવી છે. આ નિર્ણયની ચર્ચા સાથે પ્રથમ તો જે કહેવાય કે ઉચ્ચતર અને માધ્યમિક શિક્ષણની અંદર ભરતીઓ પહેલાં કરવી, એ ભરતીઓ પહેલાં કરવાનો નિર્ણય એટલા માટે કર્યો છે કે ઉપર ભરતી તમે કરો અને પછી નીચે બધી જો સાથે કરવામાં આવે તો નીચેવાળાને ઉપર જવાનો, ઉપરવાળાને નીચે જવાનો સ્કોપ મળી રહે, પરંતુ ઉપર જો ભરતી પહેલાં કરી લીધી હોય તો નીચે એટલી કોમ્પિટિશન પણ ઓછી થાય અને માનો કે નીચેવાળા ઉપર જતા હોય તો નીચેની જગ્યાઓ ખાલી રહે ટેટ 1 ટેટ 2ની. એના કારણે આપણે પહેલાં ટાટની જે યોગ્યતા ધરાવતા જે પણ કોઈ આપણા કેન્ડિડેટ્સ છે એમને કામ આપવાનું આપણે નક્કી કર્યું છે, નોકરીઓ આપવાનું નક્કી કર્યું છે.
હજી ભરતી કરાશે એ સારી વાત છે. વિદ્યા સહાયક અને જ્ઞાન સહાયક તરીકે આ લોકોની ભરતી કરાય છે. એ લોકોની મુખ્ય રજૂઆત એ છે કે આપણે જે કાયમી ભરતી માટેની જે ખાતરી આપી છે એના સંદર્ભમાં સરકારનો શું અભિગમ છે?
આ જે ભરતી થઈ રહી છે એમાં જ્ઞાન સહાયકને પણ આમાં જે ભરતી છે ભરતીમાં ચોક્કસ એના મેરિટ પ્રમાણે એને પણ ચાન્સ મળવાનો છે.
એટલે કાયમી ભરતી કરાશે?
કાયમી ભરતી થાય છે એટલે અત્યારે જ જ્ઞાન સહાયકો ચાલુ છે, જો મેરિટમાં આવતા હોય તો એમની પણ એમાં ભરતી કરવામાં આવશે.
સાંભળ્યું એ પ્રકારે પત્રકારોને ભૂતકાળમાં બાકી રહેલી 5500 પદો પરની ભરતી મામલે કોઈ જવાબ મળ્યો નથી. 7500 જેટલા ટાટ 1 અને ટાટ 2ની ભરતી માટેની તેમણે વાત કરી. તેમણે કહ્યું, પ્રાથમિક શિક્ષકોની ભરતીનો પણ નિર્ણય સરકારે કર્યો છે, સંવેદનશીલ નિર્ણય ભૂપેન્દ્રભાઈનો છે તેવું મંત્રી ઋષિકેશ પટેલનું કહેવું હતું. સાથે જ તેમણે કહ્યું, મેરિટ પ્રમાણે દરેકને ચાન્સ મળશે. જ્ઞાન સહાયકમાં રહેલા લોકો એટલે કે જે જ્ઞાન સહાયકના કરાર આધારિત શિક્ષકો છે તેઓ પણ આ ભરતી પ્રક્રિયામાં ઉમેદવારી નોંધાવી શકશે. આ હતી સરકાર, આ હતો સરકારનો જવાબ જે તમે સાંભળ્યો. ટેટાટના આંદોલન બાદ શું ગઈકાલે મોટી સંખ્યામાં અને આજે પણ સ્વર્ણિમ સંકુલ સુધી પહોંચી ગયેલા આંદોલનકારીઓએ નાક દબાવ્યું, તેના કારણે સરકારે મોકલ્યું છે કે શું? ટેટાટના પાસ ઉમેદવારો જે આંદોલન કરે છે તેમણે એવું પણ કહ્યું છે કે ભૂતકાળમાં પણ વચન અને વાયદા શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર આપી ચૂક્યા છે. તેમણે કહ્યું, 15 જૂન સુધીમાં માધ્યમોની સમક્ષ વાત કરતા ભરતી પ્રક્રિયા કાયમીની થતી રહેશે, જેમ રાબેતા મુજબ થાય છે. આ વાયદા પર હવે, આ વચનો પર હવે આંદોલનકારીઓને વિશ્વાસ નથી, માટે ફરી આંદોલન ઉગ્ર બન્યું. અને ત્યારે આજે સરકારના પ્રવક્તા મંત્રીએ મેં તમને બતાવ્યું શું કહ્યું. હવે તમે કમેન્ટમાં જણાવજો તમને શું લાગે છે, હવે આ આંદોલનકારીઓ આગળનું શું કરે છે. તમામ અપડેટ પડે પડના સમાચાર નવજીવન ન્યૂઝ તમને બતાવે છે, માટે આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.